અને વાલા ઝપટ નમાવીએ શીશ, આવા તારા એક ગુના તો ક્યાં કરે, તારા લાખો ગુના, લાખો ગુના, લાખો ગુના બક્ષીસ. બધાને મજા તો આવે છે ને? અહીંથી દાસારામના થોડાક ભજન લઉં છું. બધા પ્રેમથી ભાવથી તાલીઓ પાડીને ઝીલાવજો. જે તાલી ના પાડે ને એને એની હાહુ ના હમશે. બધા પ્રેમથી ભાવથી તાલી પાડીને ઝીલાવજો. માટે તમે તાલી પાડો દાસારામ નામની રે, બીજે તાલી ના હોય જો. જય હો. તાલી પાડો દાસારામ નામની રે, બીજે તાલી ના હોય જો. જય હો. એ તમે વાતું, ઓહો વાતું, તમે વાતું કરો દાસારામ નામની રે, બીજે વાત ન હોય જો. જય હો, જય હો, જય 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 દાસારામ, જય હો. ઓહો, બાલા ગામમાં નોબતો રે વાગે. જય હો. આવા બાલા ગામમાં નોબતો રે વાગે, એ જ પ્રગટ થયા છે દાસારામ, દાસારામ ના સેવ્યા સવાયા. જય દાસારામ, જય હો.
આવા પ્રગટ થયા છે દાસારામ, દાસારામ દાને જાસવાયા. આવા જારે ગામમાં નોબતો રે વાગે, એ જી જારે ગામમાં નોબતો રે વાગે. એ જ પ્રગટ થયા છે દાસારામ, દાસારામ દાને જાસવાયા. લેર છે લેર છે લેર છે રે, જેને દાસારામ મળ્યા એને લેર છે. એ આવી લેર છે લેર છે લેર છે રે, જેને દાસારામ મળ્યા એને લેર છે. આવો આવ્યો એવું સરિયો જેને રે જાણ્યો, આવ્યો એવું સરિયો ઓળખ્યો જેને, એણે દાસારામ ભજેલ છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે. પછી અમારા અહીંયા વશિષ્ઠ દાદા જાની પણ પધાર્યા છે, એ પણ ખૂબ સારી સંતવાણી કરે છે, એમને તાળીઓના ગડગડાટથી વધાવો. એટલે હું મારો રાઉન્ડ ટૂંકમાં પતાવીને પછી વશિષ્ઠ દાદાને આપું. લેર છે લેર છે લેર છે રે, જેને ગુરુ મળ્યા એને લેર છે. જય હો, જય દાસારામ. જય હો.
એ આવી લેર ગગનમાં લાગી રે મને સદગુરુ મળ્યા. લેર ગગનમાં લાગી રે મને દાસારામ મળ્યા. દાસારામ મળ્યા મને દાસારામ મળ્યા, દાસારામ મળ્યા મને દાસારામ મળ્યા. ઘટડામાં જ્યો તું, ઘટડામાં જ્યો તું, ઘટડામાં જ્યો તું જાગી રે મને સદગુરુ મળ્યા. આવી લેર ગગન મારે લાગી રે મને સદગુરુ મળ્યા. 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 બોલ દાસારામ બાપાની જય.
બાળા ગામે જેના મુકામ સમરણ કરતા કષ્ટ કાપે. અરે તો દાસેવ દીન દયાળ દાસેવ સુતા સાંભળે ભાઈ, પાવઠે વહેતું નીર, બાળપણ બહુના. અરે લીલા બતાવી ધીર, ચાર વેદ ચૌદ વિઘા, અરે ચાર દેવ ચૌદ વિઘા ભાઈ, ભાગ્યા તે સઘળા ભેદ. મારું મોટા મહાજન અરે દાસેવ પ્રત્યક્ષ દેવ. દાસારામ બાપાના સાનિધ્યમાં જ્યારે મળવાનું થયું છે ત્યારે હું તો ખાલી સાંભળવા જ માટે આવ્યો છું. પણ હવે હા એવું, કારણ કે જે કલાકારોને બુક કર્યા હોય એને જ આપણે લાભ લેવાનો હોય. કારણ કે સમજણ વગરનું જીવવું ભલે જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તો થઈ જાય બેડો પાર. પણ અહીંયા કોઈ મોટાઈ દેખાવા માટે નહીં, પણ આ પરિવારનો એક ભાવ છે મારા ઉપર, એટલા માટે અરે શોભાનો નહીં પાર ભાઈ, એ જોઈ લો બાલા ગામ ધામ, જોઈ લો બાલા ગામ ધામ રે. બાલા ગામના મંદિર સોહામણા, એની શોભાનો નહીં પાર. જોજો તમે બાલા ગામ ધામ, જોઈ લો બાલા ગામ ધામ રે. અરે કોચ તને કાંઠે બાલા ગામ છે, ત્યાં બિરાજે દાસારામજી. ઓજત કાંઠે, ઓજત કાંઠે એ ઓ જલરે કાંઠે બાલા ગામ છે, ત્યાં બિરાજે દાસારામ રે. દાસારામથી અરે ધામ શોભે છે, દાસારામથી ધામ શોભે છે, ધામથી શોભે જોને નામ, જોઈ લ્યો રે બાલા ગામ ધામજી, બાલા ગામ ધામ એની શોભાનો નહીં પાર, જોઈ લો તમે બાલા ગામ ધામ, જોઈ લો બાલા ગામ ધામજી. અરે પહેલો પરચો પૂર્યો માતા પિતાને, અરે પારણિયાની માયજી, પહેલો પરચો રે.